નમસ્કાર, myself Dr Hiral Jagirdar, Amrutalay Ayurveda, Naroda.
નમસ્કાર, માયસેલ્ફ Dr Lipsa Patel.
આજે આપણે કાનમાં પડતો એક શબ્દ છે, બહુ કોમન થઈ ગયો છે હવે, કે PCOD, PCOS અને અનફર્ટિલિટી. તો PCOD વિશે આજે આપણે વાત કરીશું.
PCOD હરેક ત્રીજી છોકરીને અત્યારે સૌ કોઈ હવે આ રોગને સારી રીતે જાણે છે કે હરેક ત્રીજી છોકરી કે પીસીઓડીથી એ પાસ આઉટ થઈ રહી છે. સાથે PCOD, PCOS અને ઇનફર્ટિલિટી. ઇનફર્ટિલિટી એટલે કે બાળક રહેવામાં જે તકલીફ પડી રહી છે બધા લોકોને, એ અંગેનું છે આ વાત. એના કારણો પણ સૌ કોઈ જાણે છે કે ઇરેગ્યુલર લાઇફસ્ટાઇલ, બધા જ જાણે છે કે જે બહારની ખાણીપીણીઓ છે, સાથે કે એ બાયોલોજિકલ ક્લોકની આપણે જો વાત કરીએ કે ટાઈમ ટુ ટાઈમ સૂવું, ટાઈમ ટુ ટાઈમ ઉઠવું અને ટાઈમ ટુ ટાઈમ જમવું. સાથે ત્રીજી વસ્તુ આપણે એ વાત કરીએ કે એમના મધરને આવી હોર્મોન સંબંધિત કોઈ પ્રશ્ન હોય જેનાથી એમને ડોટરને આ તકલીફ મળી હોય. લક્ષણો વિશે બેન વાત કરશે.
પીસીઓડીના લક્ષણમાં આપણે એક કોમનલી એક વસ્તુ વિચારી શકીએ કે આપણું જે સાયકલ છે 28થી 30 દિવસનું, એની પર 10થી 15 દિવસ જવા એટલે આપણે એકવાર ડૉક્ટરને બતાવવી જોઈએ કે શું છે પ્રોબ્લેમ, કેમ આવું થાય છે. તો આપણને જાણ થાય કે આપણને કંઈ PCOD કે PCOS જેવું છે. તો એને જાણવા માટે આપણે શું જોવું પડે શરીરમાં? તો વજન વધતું જાય, જેમ કે આપણું વજન એકદમથી એક મહિનામાં 2થી 5 કિલો જેટલું વધી જાય. એના સિવાય આપણા અનનેસેસરી હેર ગ્રોથ, જેમ કે ફેસ પર છે, ચેસ્ટ પર છે, દાઢી પર છે, તો એ રીતે અનનેસેસરી જો હેર ગ્રોથ થતો હોય. એ સિવાય આપણે જોઈ શકીએ કે લાંબો સમય સુધી પીસીઓડીને જો તમે ક્યોર ના કરી શકો તો ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, બ્લડ પ્રેશર જેવું પણ બીમારી આવી શકે છે. ઇનફર્ટિલિટી એ એકદમ કોમન છે જો પીસીઓડીને ક્યોર ના કરવામાં આવે તો. અને મૂડ સ્વિંગ્સ, એટલે કે નાની નાની વાતોમાં ઇરિટેશન થઈ જવું, આમ થોડી અકળામણ થઈ જવી. તો પીસીઓડીના આ નાના મોટા લક્ષણો જો પોતાનામાં જોવા આવે તો આપણે અવશ્ય એનો ઈલાજ કરાવવો જોઈએ.
બિલકુલ, કે હરેક પહેલાં PCOD ડાયગ્નોઝ કરવા માટે તમે જ્યારે ગાયનેકોલોજિસ્ટની વિઝિટ કરો છો ત્યારે કે ફર્સ્ટ ઓફ ઓલ એવું કહેવામાં આવે કે પહેલાં તમારે તમારું વજન ઘટાડવું પડશે, કોઈ એક્સરસાઇઝ, યોગા કરવા પડશે, સાથે કે તમને દવાઓ જે અહીંયા ત્યાંથી આપવામાં આવે છે 21 દિવસીય દવાઓ કે જે હોર્મોન્સ અને બર્થ કંટ્રોલ પિલ આપવામાં આવતી હોય કે જે દવાઓ લો ત્યારે તમારા પીરિયડ્સ આવે, જ્યારે એ દવાઓ મૂકી દો તો તમારા પીરિયડ્સ આવતા હોતા નથી. જ્યારે આપણા આયુર્વેદની અંદર એવી દવાઓ આપવામાં આવે છે, અશોકા છે, લોધરા છે, રજ પ્રવર્તિની વટી છે, કુબેરેક્સ છે, એ વસ્તુ કે જે યુટ્રસ અને ઓવરી એનું ફંક્શન, એનું કામ ઠીકથી કરે એ પ્રમાણેની દવાઓ હોય છે. સાથે આયુર્વેદ ડિટોક્સિફિકેશનની દવાઓ, વજન ઘટાડવાની દવાઓ આપવામાં આવતી હોય છે. તો આ બધું થોડું ડાયટ, દવા અને કસરત ત્રણેય વસ્તુ સાથે કરી અને જો તમે આ વસ્તુ ફોલો કરવાની ચાલુ કરો તો તમે બહુ ઓછા સમયગાળાની અંદર તમે પીસીઓડીમાંથી બહાર આવી શકો છો. જ્યારે હું કે આ દવાઓ કેટલો સમય લેવી, ક્યારે આ દવાઓ બંધ કરવી, એ વિશે બેન જણાવશે તમને.
પીસીઓડીની દવા જો આપણે ચાલુ કરીએ છીએ આયુર્વેદિકમાં, તો આપણું એક સાયકલ જે રેગ્યુલર હોય એ જો 3થી 4 મહિના સુધી જો તમને એના એ જ પીરિયડમાં, એટલે કે મહિને મહિને તમને રેગ્યુલર આવી જતું હોય તો પછી તમે PCODની દવા બંધ કરી શકો છો. પણ તેની સાથે સાથે તમારે આહાર વિહારમાં જે આયુર્વેદમાં કહેલું છે કે તમારે ખાવામાં બહારના જંક ફૂડ નથી ખાવાના, તે સિવાય તમે થોડી ઘણી એક્સરસાઇઝ, યોગા કે વ્યાયામ કરી શકો છો. અને એ ઉપરાંત તમે જે તમારું સેડેન્ટરી લાઈફ જીવન છે, બેઠાડું જીવન છે, એને અવોઇડ કરી અને થોડા સ્ફૂર્તિમય, એટલે કે તમે વોકિંગ ને એ બધું કરી શકો છો. ઓકે,
બિલકુલ. નીચે કોઈ પણ ક્વેરી છે, નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. Thank you. જય દ્વારકાધીશ.
યસ, જય દ્વારકાધીશ.